ખૂબ ઓછી મહેનતમાં અને ખાનાર તમામ આપની તારીફ કરે એવું પાલક પનીર આજે આપણે બનાવીને તૈયાર કરીશું. બહુ જ ઝટપટ બનાવીને તૈયાર કરીશું, બહુ જ પસંદ આવશે તમને. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો અને આ રીતે એકદમ સરળ પદ્ધતિથી તમે પાલક પનીર જરૂરથી બનાવીને ટ્રાય કરજો. ઘરમાં સૌને ખૂબ પસંદ આવશે, ખાનાર દરેક જણ તમારી તારીફ જરૂરથી કરશે અને વારંવાર તમે આ રીતે બનાવવાનું પસંદ પણ કરશો. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ સરળ પદ્ધતિથી પાલક પનીર. એના માટે અહીં મેં 500 ગ્રામ જેટલી પાલક લઈ અને આ રીતે એના પત્તા અલગ કરી લીધેલા છે અને એને સરસ રીતે પાણીથી ધોઈ લીધેલી છે. તો ખુલ્લા પાણીથી સારી રીતે ધોઈ લેવાની અને આવી રીતે કાણાવાળા વાસણમાં એને નિતારી લેવાની. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો એના માટે અહીં મેં 2 લીટર જેવું લગભગ પાણી ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. પાણી સરસ એવું ગરમ થઈ જાય એટલે આપણે ધોયેલી પાલકના પાન અહીં એડ કરી દઈશું અને ફક્ત 1થી 1.5 મિનિટ સુધી આપણે પાનને પાણીમાં ગરમ કરીશું. તો ફ્રેન્ડ્સ, બહુ વધારે પડતા નથી ઉકાળવાના, એમાં જે ન્યુટ્રિયન્ટ્સ હોય છે તે આપણા શરીર માટે બહુ જ ફાયદાકારક છે. તો વધારે નથી ઉકાળવાના, ફક્ત 1થી 1.5 મિનિટ જેવું હાર્ડલી લાગશે અને સરસ એવા પાન સોફ્ટ થઈ જાય એટલે પછી આપણે એને પાણીમાંથી કાઢી લઈશું. તો જુઓ, આ રીતે 500 ગ્રામ જેટલા પાલકના પાન, એમાં દાંડીનો ભાગ અલગ કર્યો છે એટલે લગભગ 300 ગ્રામની આસપાસ હશે. તો જો આ રીતે સોફ્ટ થઈ ગયા છે, તો હવે આપણે એને પાણીમાંથી કાઢી લઈશું. તો લગભગ 1થી 1.5 મિનિટ જેવું મેં એને પાણીમાં આ રીતે રહેવા દીધેલું અને પાણીમાં સરસ એવા જલ્દીથી સોફ્ટ થઈ ગયેલા, કારણ કે પાણી ગરમ હતું પછી મેં એને એડ કરેલા. તો આ રીતે આપણે પાણી નિતારીને કાણાવાળા ચારણાથી એને કાઢી લઈશું અને કાણાવાળા વાસણમાં મૂકી દઈશું. અને ત્યાર પછી આપણે તરત જ એના ઉપર 2થી 3 ગ્લાસ જેટલું ઠંડુ પાણી એડ કરીશું અથવા બોટલ ભરીને ઠંડુ પાણી એડ કરી દેવાનું, જેથી એનું કુકિંગ પ્રોસેસ અટકી જાય અને એનો જે ગ્રીન કલર છે તે ગ્રીનરી એની જળવાયેલી રહે. તો જો આ રીતે મેં એના ઉપર 2થી 3 ગ્લાસ જેવું પાણી એડ કરી દીધું અને પછી મેં થોડાક બરફના ટુકડા પણ એમાં મૂકી દીધેલા, જેથી એનો કલર જળવાયેલો રહે. તો ઠેઠ સુધી તમે જોઈ શકશો કે એકદમ સરસ ગ્રીન કલર જળવાયેલો રહે છે. હવે આ રીતે આપણે એને સાઈડ પર મૂકી દઈશું. બીજી બાજુ મેં એક કઢાઈ લઈ લીધેલી છે, એમાં 1 ચમચી જેટલું તેલ એડ કરીશું. એક મોટી ચમચી જેટલું તેલ એડ કર્યું છે. એમાં જીરું એડ કરેલું છે. જીરું સહેજ ચટકવા લાગે, કારણ કે તેલ ઠંડુ છે અને તેલ ગરમ થશે એમ જીરું પણ ચટકવા લાગશે. જુઓ, ચટકવા લાગ્યું ને, એટલે આપણે એમાં લસણની 8થી 10 કળીઓ, થોડા આદુના ટુકડા અને 2 લીલા મરચાં વચ્ચેથી મેં આ રીતે કટ કરીને એડ કર્યા છે અને એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે કટ કરીને એડ કરેલી છે. બધી વસ્તુને આપણે તેલમાં સારી રીતે સાંતળી લઈશું અને ડુંગળી આપણી ટ્રાન્સપેરન્ટ થાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમે કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહેલા છો તમારા નામ સાથે મને જરૂર જણાવજો. તમને મારી રેસીપી થોડી પણ ગમે તો લાઇક કરી અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જે બિલકુલ ફ્રીમાં છે. જુઓ, ડુંગળી એકદમ ટ્રાન્સપેરન્ટ થઈ ગઈ છે. એમાં મેં ટામેટું એડ કર્યું છે, તો એક ટામેટું મોટી સાઇઝનું હતું, એને રફલી ચોપ કરીને એડ કરી દીધેલું છે. હવે સારી રીતે આપણે આપણા પ્યાજનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને સાંતરીશું. ત્યાં સુધીમાં ટામેટું પણ સરસ એવું સોફ્ટ પણ થઈ જશે. તો જુઓ, તમે જોઈ શકો છો પ્યાજનો પણ કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે આને ઠંડુ પડવા દઈશું, ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. બીજી બાજુ પાલક સરસ ઠંડી પડી ગઈ છે, તો એને આપણે મિક્સર જારમાં એડ કરી રહેલા છે અને પંખા નીચે મેં અત્યારે શેકેલી ડુંગળી, ટામેટાં વગેરેને પણ ઠંડા કરી લીધેલા છે, તો એને પણ આપણે પાલકની સાથે જ એડ કરી લઈશું. સાથોસાથ 2થી 3 બરફના આ રીતના ટુકડા પણ મેં એડ કર્યા, જેથી એનો કલર પણ જળવાયેલો રહેશે, ગ્રીનના ગ્રીન, અને સાથે સાથે એની જે કન્સિસ્ટન્સી છે એ પણ જળવાશે. તો ફ્રેન્ડ્સ, જુઓ, આ રીતે આપણે શેકેલો બધું એડ કર્યું અને પછી હવે એને મિક્સર જારમાં પીસી લીધેલું છે. તો બિલકુલ પાણી એડ નથી કર્યું, બસ જે બરફની 3-4 ક્યુબ એડ કરેલી છે તે જ. અને જોઈ શકો છો એકદમ સરસ ગ્રીન ગ્રીન છે, કલર બિલકુલ પણ ચેન્જ નથી થયો. હવે ચાલો આપણે આગળ સેમ પેન મેં લઈ લીધેલું છે, સેમ વાસણમાં 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ સારું એવું હલકું ગરમ થાય એકદમ સ્લો ફ્લેમ પર, તો આપણે એમાં કેટલાક પાવડર મસાલા એડ કરીશું. એમાં હળદર પાવડર અડધી ચમચીથી થોડોક ઓછો એડ કર્યો છે, લાલ મરચું પાવડર થોડો તીખો અને કશ્મીરી બંને લાલ મરચું પાવડર મેં થોડો થોડો એડ કરેલો છે અને ધાણા જીરું પાવડર 1 ચમચી ભરીને એડ કરેલું છે. બધી વસ્તુને સારી રીતે એકદમ ધીમા તાપે તેલમાં સાંતળી લઈશું. ખાસ ધ્યાન રાખવું, તેલ વધારે પડતું ગરમ ના હોવું જોઈએ, નહીંતર બધા મસાલા બળી જશે, મજા નહીં આવે ખાવામાં. હવે જો આ રીતે સાંતળી લીધેલું છે, એમાં આપણે પ્યુરી અત્યારે બનાવી એ પાલક, ડુંગળી, ટામેટાં વગેરેની પ્યુરી આમાં એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો આપણે બધી પ્યુરી આમાં એડ કરી દીધી છે. તો ફ્રેન્ડ્સ, એકદમ ઝટપટ, ખૂબ ઓછી મહેનતમાં, ખૂબ ઓછા વાસણમાં, બજાર કરતાં, હોટેલ કરતાં પણ સરસ ટેસ્ટ આવે છે. તમે એકવાર ટ્રાય કરજો, મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી છે. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ટ્રાય કરજો. હું તો જનરલી જ્યારે પણ હોટલમાં ખાવા જાઉં છું ત્યારે palak paneer, dal fry, jeera rice આવું જ ઓર્ડર કરતા હોય છે મારા બાળકો. તો આ મેં જ્યારે રેસીપી ઘરે બનાવું છું તો મારો બાબો તો કાયમ કહે છે, મમ્મી તમે હોટલ કરતાં પણ સરસ બનાવો છો. તો મને પણ અંદરથી બહુ જ ખુશી થાય છે. તો તમે પણ આ રીતે ટ્રાય કરજો, તમારા ઘરમાં પણ જરૂરથી તમને આવી કમેન્ટ સાંભળવા મળશે. હવે મેં એમાં 2 ચમચી જેટલું ફ્રેશ ક્રીમ એડ કરેલું છે અમૂલનું. જો તમારી પાસે ના હોય તો તમે દૂધની ઉપર જે મલાઈ આવતી હોય છે ને એ પણ 2 ચમચી જેટલી એડ કરી શકો છો. પછી મેં એમાં 250 ગ્રામ જેટલું પાલક લીધેલું, સોરી paneer, અને પનીરને નાના નાના ક્યુબમાં કટ કરીને એડ કરી દીધેલું છે. એમાંથી 2થી 3 ટુકડા રહેવા દીધેલા છે. છેલ્લે આપણે ગાર્નિશિંગમાં યુઝ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરેલું છે અને ગરમ મસાલો એડ કરેલો છે. બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો જુઓ, તમને જોતા જ ફ્રેન્ડ્સ આઈડિયા આવતો જ હશે કે કેટલી ફાઇન આપણી સબ્જી બનીને તૈયાર થઈ છે. એકદમ સરળ પદ્ધતિથી જો ઘરે જ બની જતું હોય તો બહારથી શું કામ લાવવું ફ્રેન્ડ્સ? તો ઘરે ચોખ્ખું એકદમ સરસ સ્વચ્છ બનાવી શકાય અને એન્જોય પણ કરી શકાય. સારી એવી ક્વોન્ટિટીમાં ઓછા ખર્ચામાં બની પણ જાય. જુઓ, અને આ રીતે ઢાંકીને પણ મેં 2 મિનિટ સુધી થવા દીધું. તમે જોઈ શકો છો સરસ એવું આપણું પાલક પનીર એકદમ ઝટપટ બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે મિક્સ કરી લઈશું અને પછી આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું. ઉપરથી સર્વિંગ માટે પણ આપણે થોડુંક ફ્રેશ ક્રીમ એડ કરીશું. ઓપ્શનલ છે, એમાં તમે મલાઈ પણ એડ કરી શકો. ફ્રેશ ક્રીમ અથવા બેમાંથી એક મલાઈ, બેમાંથી એક તો ચોક્કસ યુઝ કરજો. એનાથી બહુ જ ક્રીમી ક્રીમી એવી આપણી ગ્રેવી બનતી હોય છે. આ મેં ફ્રેશ ક્રીમ નાખેલું છે, થોડુંક ઠીક છે તો આ રીતે સ્પેચ્યુલાથી મેં એને ફેલાવી દીધું અને પછી એના ઉપર આ રીતની 2-3 ક્યુબ મેં સાઈડ પર રાખી છે અને પનીરની, તો એના ઉપર આ રીતે નાની છીણીથી છીણી લઈશું, ગ્રેટ કરી લઈશું. તો લુક વાઇઝ બહુ જ મસ્ત લાગે છે, ખાવામાં તો સરસ લાગે જ છે. તો જો આ રીતે મેં પછી એને સર્વ કરી લીધેલું અને તમને એક બાઇટ પણ લઈને બતાવું છું. તો ફ્રેન્ડ્સ, બહુ જ મસ્ત પનીર એકદમ સોફ્ટ રહે છે. તો ઘણી વખત આપણે પનીરને પહેલાં તેલમાં રોસ્ટ કરતા હોઈએ, પણ ફ્રેન્ડ્સ આજે મેં તેલમાં કે ઘીમાં કશામાં રોસ્ટ નથી કર્યું, ડાયરેક્ટ બનાવ્યું છે. પનીર પણ બહુ જ વધારે ટેસ્ટી બન્યું છે. તમે પણ ટ્રાય કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.